સીતારામને જય શ્રી કૃષ્ણ. જો આ ચૈત્રી નોરતા હાલે તો આપણે માતાજીનું કાયમ રટણ કરવું જોઈએ, માતાજીના ગરબા ગાવા જોઈએ અથવા માતાજીની સ્તુતિ કરવી જોઈએ. અને આજ છઠ છે તો કાલે અમારે આ ચૈતર મહિનાની હાતમ છે, તો ગામડામાં તો બધાય પારે, પણ આ પણ બધાય પારે. આજ રાંધેલી હું અને કાલે હાતમ પાર્યું, તો કાલે કોઈ એના ઘરમાં ચૂલો પણ નહીં પ્રગટાવે. તો બધાયની કોઈની યાદ ન હોય તો અમારો વીડિયો જોવે ને તમને પણ યાદ આવે જશે. તો કાલે હાતમ છે, બધાયની પારવાની હોય, જે પારતા હોય માને માને, ન માને એ કંઈ નહીં, નેત માનતા એ તો હરિભજન પણ નેત કરતા તોય ગાડું હાલ્યું જાય. પણ સત્સંગ પણ એટલો જ જરૂરી છે કે આપણા જીવનમાં ખોરાક આપણે ખાવું જ જોઈએ. ટાણું થાય તો ખાવા કી પલુઠી વાળાને બેસી જાય, તો આપણે ભગવાનનું રટણ કામ કરવા ન કરીએ? તો આપણી આ 6 દી થયા એક એક ધારા હું ગરબા એક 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 રોજનો મેલા. તો પહેલે દી મોગલમાનો મેલ્યો, બીજે દી ખોડિયારમાંનો મેલ્યો, ત્રીજે દી લીરબાઈમાનો મેલ્યો, ચોથે દી અમર તું રાખજે ચૂડલોમાં એ મેલ્યો, ને પાંચમે દી સતી સીતાજી માતાજીનો જે લવકુશનું હતું એ ગાવેને મેલ્યું. ને આજ રવિવાર છે તો આપણી રાંદલમાનો ગાવીએ. ને રાંદલમાનું તો એવું છે કે આપણી રાંદલ પરણા તેડ્યા હોય તો જ માતાજીના ગીત ગવાય, એટલી લાગટની એવા ગીત આવડતા એને કે આડે દી તો કોઈ ગાવે ન હગે, દિતવાર મંગળવાર ગાવે હગે અથવા કોઈ માતાજી તેડ્યા હોય તો ગાવે હગે. તો આવો આપણે આજ રવિવાર છે તો રાંદલમાનો ગરબો ગાવે ને મુકા જે સૂર્યદેવની પટરાણી છે રાંદલમાં, તો આવો સૂર્યદેવની સાક્ષી મા રાંદલના ગુણગાન કરીએ. દળવેથી દોડતા આવો રાંદલમાં, દળવેથી દોડતા આવો રાંદલમાં, રૂમ ઝુમ કરતા આવો રાંદલ મારે દળવાવાળા, રૂમ ઝુમ કરતા આવો રાંદલ મારે દળવાવાળા, દળવેથી દોડતા આવો રાંદલમાં, રૂમ ઝુમ કરતા ને આવો રાંદલ મારે દળવાવાળા. ઉતારાયો રડા તમને રાંદલમાં, દેસુ મેણીના મોલ રાંદલ મારે દળવાવાળા, ઉતારાયો રડા તમને રાંદલમાં, દેસુ મેળીના મોલ રાંદલ મારે દડવાવાળા. દાતણ દાળમાં તમને રાંદલમાં, દેસુ કણેરાની કાંબ રાંદલ મારે દડવાવાળા. દાતણ દાડીમાં તમને રાંદલમાં, દેસુ કણેરાની કાંબ રાંદલ મારે દડવાવાળા. નાવણ કુંડિયા તમને રાંદલમાં, દેસુ જમનાજીના નીર રાંદલ મારે દડવાવાળા. દેસુ જમનાજીના નીર રાંદલ મારે દડવાવાળા. એવા ભોજન ખીર તમને દેસુ રાંદલમાં, દેસુ કઢિયેલા દૂધ રાંદલ મારે દડવાવાળા. એવા ભોજનમાં ખીર તમને દેસુ રાંદલમાં, દેસુ કઢિયેલા દૂધ રાંદલ મારે દડવાવાળા. મુખવાસ એલચી તમને રાંદલમાં, દેસુ બીડેલા પાંદ રાંદલ મારે દડવાવાળા. મુખવાસ એલચી તમને રાંદલમાં, દેસુ બીડેલા પાંદ રાંદલ મારે દડવાવાળા. દડવેથી દોડતા આવો રાંદલમાં, રૂમઝુમ કરતા આવો રાંદલ રે દડવા વાળા, દડવેથી દોડતા આવો રાંદલમાં, રૂમ ઝુમ કરતા આવો રાંદલ મારે દડવા વાળા. તો આપણી પ્રેમથી ભગવતી માતાજીનો ગરબો ગાયો કે રાંદલ માતાજીનું. તો રાંદલ માતાજીની આપણી હજે આમાં બીજા દેવનું ગાવતા હોય તો પોઢણ ઢોલિયા આવે, પણ રાંદલ માતાજીનો આખી રાતનું જાગરણ હોય ને જગરાતા હોય, ખુદ માતાજી હજરા હજુર હોય, આપણે ઘેર રાંદલ પરણા તેડ્યા હોય ને આપણે ઘેર હજરા હજુર હોય, એટલી છેલ્લે આ પોઢણનું આમાં નેત આપણી ગાવતા રાંદલમાનું, નકર બીજા દેવનું ગાવતા હોય તો આપણી પોઢણ ઢોલિયા પર ગાવીએ. અને ખરેખર આવા કીર્તન છે કે આવા તમે ગમે એ હાવ હલબા જ લાગે, કે પેલી બે કડી જ અઘરી હોય ગમે એ દેવનું નામ લઈને, બાકી તો ઉતાર આવીથી માંડે ને સેટ પોઢણ સુધી હોય, એટલે તમે સત્સંગ કરે હગો. કાલા વાલા ભગવાનની વાલા. તો આપણી ઘરમાં બેઠા બીજું કામ કરીએ કે થોડું ઘણું ભગવાન હાટું થઈને એનો ટાઈમ કાઢીએ ભગવાન માટે અને ભગવાનનું રટણ કરીએ. તો જીવનમાં બીજું કોઈ આપણા માટે એવું નથી કે હાલો આપણી મોહ માયા કે માયાને વાહે અળિયું કાઢીએ. તો માયા તા જોર બધાય મેલેને જ ગા, હા, કોઈ ભેરી લેન ગા ને. આ સૃષ્ટિ એવી છે કે સૃષ્ટિની કાંઈ તાળું ને છતાં પણ એક ત્રેહલું કોઈ લેન ને જ જઈ શકતું. ભગવાનની સૃષ્ટિનું એવું નિર્માણ કર્યું કે આપણી પેટીયું પેટારામાં ઘરમાં તાળા અહીં, પણ આ સૃષ્ટિમાં કાંઈ તાળું ને છતાં કોઈ જીવ પણ એક તણખલું પણ આથી લેન ગુ ને નેત લેન આવ્યું કે નેત લેન જવાનું. તો આપણી હરિસ્મરણ છે એ જ છે જીવનમાં. મનુષ્યનો અવતાર તા મળ્યો હોય પણ કોઈ સાર્થક કરે હગે નહીં, કોઈ સાર્થક નેત કરે હકતું. તો આવો આપણી બધાય ભગવાનનું ભજન કરીએ સાથે મળી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો તમે પણ જય માતાજી લખે કે જય રાંદલમાં લખે, માતાજીનું નામ અમર કરે હગો. તો હું કરતી હોય આ સત્સંગ તો તમે કામ કરવા ન કરે હગો? મારા એકના જ થોડા બધાય દેવ છે કે તમારા ને જ કોઈના, તો તમે પણ કરે હગો. છેલ્લી આખર મોબાઈલમાં કેટલો ટાઈમ કાઢતા હોય તો આપણી અડધી કલાક પણ ભગવાન માટે કાઢો. અને બીનું દીકરીઓ બધાયને માટે આ જરૂરી છે. તો જય માતાજી. મારો કોઈ શબ્દ તમને ખરાબ લાગતો હોય તો માફ કરજો. જય શ્રી કૃષ્ણ.